જનતા જનાર્દન મારી હાઈ કમાન્ડ. અમરેલી લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને ફૂલડે વધાવતા ગ્રામજનો ઠેર ઠેર ઢોલ નગારાના તાલે સામૈયા કુકાવાવ વિસ્તારના ગામડાઓનો પ્રવાસ પૂર્ણ. અમરેલી લોકસભા મત વિસ્તારમાં ચૂંટણીલક્ષી માહોલ બરાબર જામ્યો છે અને શિક્ષિત અને રાજકારણના અનુભવી મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને જીતાડવા લોકો થનગની રહ્યા છે. પરેશ ધાનાણી, પ્રતાપભાઈ દુધાત, ઠાકરસિંહ મેતલિયા, વીરજીભાઈ ઠુમ્મર, ટીકુભાઈ વરુ તેમજ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આગેવાનો ગામડા ખૂંદી રહ્યા છે.
તંત્ર દોડતું થાય એની. સરકારી દવાખાનાઓ નથી આવતા. મોટા ઓપરેશન, કોઈને કેન્સર થયું હોય, કોઈ મોટી તંત્ર દોડતું થાય એની. સરકારી દવાખાનાઓ નથી આવતા. મોટા ઓપરેશન, કોઈને કેન્સર થયું હોય, કોઈ મોટી તંત્ર દોડતું થાય એની. સરકારી દવાખાનાઓ નથી આવતા. મોટા ઓપરેશન, કોઈને કેન્સર થયું હોય, કોઈ મોટી તંત્ર દોડતું થાય એની. સરકારી દવાખાનાઓ નથી આવતા. મોટા ઓપરેશન, કોઈને કેન્સર થયું હોય, કોઈ મોટી શકે મારા જિલ્લામાં સરકારી શાળા નથી આવતી તો એનું કારણ શું? મારા જિલ્લામાં મોટી સરકારી એન્જિનિયરિંગ મેડિકલ કોલેજ નથી આવતી એનું કારણ શું? મારા જિલ્લામાં, મારા સંસદીય મત ક્ષેત્રમાં હજી પણ કોઈ મોટી ઇન્ડસ્ટ્રી એવી નથી આવી કે જેનાથી હજાર યુવાનોને આ કામે જાય તો એનું કારણ શું? આ પૂછવા માટેની ચૂંટણી આવી છે કે તમે પછાત છો, અહીંથી સ્થળાંતર, તમે એટલે વિસ્તાર, અહીંથી સ્થળાંતર કરવું પડે છે યુવાનોને, ભણવા માટે બાળકોને બહાર મોકલવા પડે છે તો એનું કારણ શું? આ પૂછવા માટેની ચૂંટણી આવી છે. કોઈ